નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા પનાસ ગામમાં અજાણી બીમારી ફેલાતી હોવાની શંકા ઊભી થઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી પનાસ ગામમાં અનેક લોકો બીમાર પડી રહ્યા હોવાની ફરિયાદ છે. સ્થાનિક લોકો દ્વારા બાજુમાં ચાલી રહેલ ચાઇનીઝ ફૂડના ધંધા સામે શંકાની સોય તાકવામાં આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ચાઇનીઝ ફૂડ સ્ટોલમાંથી સતત નીકળતા ધુમાડા અને કચરાના કારણે હવામાન દૂષિત થઈ રહ્યું છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થતી હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વિશેષ કરીને બાળકો અને વૃદ્ધોના આ બીમારીના કેસો વધુ જોવા મળ્યા છે. પરિસ્થિતિને લઈ સ્થાનિક પ્રજામાં ભય સાથે રોષની લાગણીઓ પણ ફેલાઈ છે. લોકોએ આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે. સાથે જ મ્યુનિસિપલ તંત્રને ચાઇનીઝ ફૂડ સ્ટોલ સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે.
આપનું નામ?
મારું નામ વર્ષા જગતાપ છે. હું પનાસ ગામમાં રહું છું. મારું ઘર નંબર બસો એકતાલીસ છે. અમારા બાજુમાં બસો બેતાલીસ ઘર નંબર છે, ત્યાં મંચુરિયન વાળા છે. પણ અમે એ લોકો આવ્યા છે ત્યારથી અમે એટલા હેરાન થઈ ગયેલા છે કે એટલી ગંદકી રહે છે ને, એટલી ગંદકી રહે છે કે સાફ બી નહીં કરતા. અને મોટા મોટા ઉંદરડાઓ, બિલાડીઓ બધા એના અંદર બાથરૂમ કરી જાય છે, સંડાસ કરી જાય છે ને એ જ મંચુરિયન બધું ખુલ્લું હોય છે ને એટલી ગંદકી. ગટર લાઈન બી ભરે છે, ગટરવાળા બી આવીને બોલીને જાય છે. એટલું તેલ તેલ વાળું, એટલો મેદો મેદો જ રહે છે. અમે એને કેટલું કહી કહીને થાકી ગયા, પણ એ માનતો નથી. અને આ કોમન પ્લોટમાં એ મંચુરિયનનો ધંધો કરે છે. અમે એનું એટલે બોલીએ છે કે એ અમને દાદાગીર ઉપરથી અમને ગાળ બીડ આપે છે, મારવાની ધમકી આપે છે અમને, અને લેડીસોને મારવાની ધમકી આપે છે કે કોઈ બી એમ કે આગળ આવે ને તો ચપ્પુથી એમ કે મારી દેવાનું, આગળ પાછળ જોવાનું. એ આવી રીતના કારીગરોને ધમકી આપે છે કે આવી રીતના બોલવાનું, એમ કે એ લોકોના બાપનો રસ્તો છે. આમ તો રાતના બાર બાર એક એક વાગે ટેમ્પો લઈને આવે છે, પીને આવે છે અને મગજમારી કરે છે. ને અમારા પોયરાઓના કેટલા માંદા વીંદા પડે છે. આ તેલ મંચુરિયન તળે છે તો એનો વાસ અમારાથી.
આ પ્લોટ કોનો છે?
એ પ્લોટ સુનિલભાઈ પટેલ છે, મંચુરિયન વાળો છે, અહીંયા ઓલપાડી મોહલ્લામાં રહે છે. એ પોતે ત્યાં રહે છે ને અહીંયા ધંધો કરવા અહીંયા આવ્યો છે.
આના વિશે કોઈને રજૂઆત કરી હતી?
અમે એસએમસી એસએમસીમાં બહુ વાર અમે કમ્પ્લેટ કરેલી હતી, પણ એ લોકો કઈ આવી આવીને જોઈને જતા, પણ એ લોકો બારોબાર ખબર નહીં પૈસા આપીને એ લોકો દબાઈ દેતા, એટલે પછી કઈ થયું નહીં ઈલાજ. અમારી એ માંગ છે કે અમને અહીંયા મંચુરિયનનો ધંધો જોતો જ નથી. અમે એટલા હેરાન થઈ ગયેલા છે, એટલા જ હેરાન થઈ ગયેલા છે. આ અમારા કોમન પ્લોટ છે ને તે અમને ખુલ્લો જોઈએ ને તો એ કોઈને બીજાને બી ભાડેથી આપે ને તો બી ચાલશે, અમને એ કંઈ મગજમારી નથી, પણ અમને મંચુરિયન વાળા જોતા જ નથી. આ નેપાળીઓ બધા ખુલ્લા આમ અને એવા ગંદા પગથી બી એમ બધા મંચુરિયનના લોટ બીટ બાંધે છે ને એટલું તેલવાળી ગંદકી ને બાપરે બાપ. અમે એ લોકોને કહીએ સાફ કરવા તો બી કરતા નથી, એટલું ગંદુ હોય છે.
મળે.
મારો दगड़ू बाबू जगताप, वो चालीस साल से इधर रहता हूँ।
કहाँ પર, કઈ બાજુ?
हाँ, पन्ना पन्नास में बसो इकतालीस नंबर मेरा। हाँ, अभी तक आ, वो पाँच साल हो गया। दो हज़ार इक्कीस में वो मरचूरन खोला, वो कोमल प्लाट में उसने आ, कोमल प्लाट में खोला है उसने कुछ आ, मर्च हाँ, मरचूरन का धंधा। उसको मैं रिक्वेस्ट से बात किया।
કયો પ્લોટ નંબર છે?
બસો બેતાલીસ.
કોઈને રજૂઆત આના વિશે કરી હતી?
હા હા બધી એસએમસીમાં છ સાત અરજી આપી, वो साहब लोग आके देख के चला जाता है और बाहर का बाहर पैसा देता है और उसके पास कुछ प्रूफ नहीं कोई। वो साहब लोग ने भी बोला, वो कोमल प्लॉट है, वो सबके लिए, इधर धंधा नहीं खोलने का, तो भी ज़बरदस्ती से खोला, हमको मारने की धमकी दे देता
કોણ ધમ- મારવાની ધમકી આપે?
है। सुनील भाई पटेल।
સુનિલભાઈ પટેલ કોણ હે?
ये मालिक है।
શું કહે છે?
हाँ, और हाँ, माँ સામે સામે ધમકી આપે આમ उसका બાપા भी है।
ફોન ઉપર ધમકી આપે કે? શું કહે છે?
હા, तुमको મારી નાખું, અમે ગામથી બોલાવીને તમે ભગાઈ દો।
કેમ મારી નાખું, કેમ?
आप किसी हाँ, को, हाँ, कोई बोलता नहीं, हम गली वाला कोई बोलता नहीं, आप कोई बोलने वाला तो मैं मेरा बाजू में, इसलिए मैं बोलता हूँ। हाँ।
શું માંગ છે હવે આપ?
આપણે બંધ કરવાની માંગ છે અમે સાહેબ સાહેબ હા, हमारा પોયરાઓ બધા गली वाला हैरान हो गए। हाँ, बंद कर दो, सील मार दो। उसको मेरे साथ कुछ दुश्मनी नहीं, मैं रिक्वेस्ट से बात किया उसने, ये धंधा इधर चलेगा नहीं, पानी पूरी का भी नहीं चलेगा। हाँ, तो उसने मानने नहीं, हमको गाली देने लगा है। वो उसका कारागिर नेपाली लोग है, कुछ भी बोल देता है, दारू पी के कुछ भी बोल देता है। वह उसका पापा बोल के गया है कारीगर को, कुछ बोलेगा तो चाकू दे दे, मार देने का, वो लेडीज होएगा कोई भी। तो हमको रात को दिख
આ- આના વિશે કોઈ પોલીસ કમ્પ્લેન અથવા કોઈ કરી હતી?
पुलिस के कंप्लेंट लेके वो वो बोलता है, अपना झगड़ा करो, बाद में मेरे पास आओ।